મારું નામ પ્રીતિ અલ્પેશ ભાઈ શાહ છે હું મતદાની પોર માં રહું છું અને એમાં સાસુ છે કપડા સુકાવતા એમને કરંટ જેવું લાગ્યું એટલે અમે દવાખાને લઈ ગયા એક્સરે પડાયો ઓપરેશન કરવાનું કીધું એટલે ઓપરેશન જેવું કર્યું તારે ખબર પડી કે ગોરી છે એમ ત્યાં સુધી ખબર નથી પડી અમને મળી ચકલા અગિયાર સાડા અગિયાર ની વાત

જો ફ્યુસા મેક બેઠેલા હતા એમને બોલા હે ને અરજમાખી અરજદ તો તો ચાલુ જ ફરી પછી જ્યારે રણાર બેના હે તર એમને ને અરધાર લગાઈ અમારા આ ખબર ચારે બની ગોળી વાગે છે જ્યારે કાઢી ત્યારે ઓપરેશન કરીને કાઢી ત્યારે ખબર પડી કે ગોરી છે તમે ઘરમાં કોણ કોણ રહો છો બા હું એકલી જ રહો છો હા ઓકે જી સર આપનો નામ પરિચયને શું થયું હતું હું ડોક્ટર નીરોપ રિલા છું ઓપ્ટોમેટ્રિક સર્જન છું સ્પર્શ ઓર્થોકેર હોસ્પિટલ કાલે જી મને ત્યાં ગઈકાલે કાલે બપોરના સમયે શોભનાબેન તલાટી ઉંમર વર્ષ 74 અ એકદમ જટકો લાગવાથી પડી જવાની હિસ્ટ્રી સાથે સારવાર માટે આવ્યા હતા જેઓને એક્સેલ કર્યો તેમાં એક ફોરેન બોડી દેખા હતું હતું ડાબા ફોર ડાબા ફોરમમાં એક ફોરેન બોડી દેખાતું હતું તે પછી અમે કાઢવા માટે એમને એને શીશામાં લઈ અને એ એક્સપ્લોર કર્યું હું અમારા આશ્ચર્ય સમય એ જે ફોરેન બોડી હતી એક બુલેટ હતી અને જે દર્દીને પણ ખબર નથી કે આ કેવી રીતે એમને બાકી છે aba-ababta ji hana mai nriyar da kwalishiyar kada kari na ya wunan tabas na alibaba ga ji hana